ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. તેમને શુભેચ્છા મુલાકાત કરી છે. સુરત ખાતે CR પાટીલને તેઓ મળ્યા છે અને તેની તસવીરો એક્સક્લુઝિવલી Gujarat Tak પાસે છે. સ્ક્રીન પર આપ જોઈ શકો છો, આ તસવીર મુલાકાત દરમિયાનની છે, જ્યાં CR પાટીલને મળવા પહોંચ્યા હતા મહેશ વસાવા. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે, તેમ તેમ પક્ષ પલટાની મોસમ પણ પૂરબહારમાં ખીલી ઉઠી છે. એવામાં આટલા મોટા દિગ્ગજ નેતા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા હોય તો આપ વિચારી શકો છો કે લોકસભાની ચૂંટણી વખતે શું પરિસ્થિતિ હશે, શું પરિણામ આવી શકે છે. અમારા સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાએ પણ મહેશ વસાવા સાથે કરી છે એક્સક્લુઝિવ વાતચીત. શું કહી રહ્યા છે આ Gujarat Takના ઇન્ટરવ્યુમાં તેઓ સાંભળીએ.
CR પાટીલજી સાથે મુલાકાત લીધી છે તો ખાસ કારણ?
હમ. બસ 100%ની ફોટો સાથે છે. હે.
હા.
હા, કારણ તો બસ કઈ નહીં, હવે શિક્ષણ, વિકાસ, લોકોની રોજગારી. હે, હેલો.
હાજી હાજી હા.
હા હા, બસ વિકાસના રસ્તે ચાલીએ છે.
હા, ક્યારે વિધિસર ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે અને કોઈ કાર્યક્રમ થશે?
હમ. હા, કાર્યક્રમ જાહેર સંમેલન કરવાના છે અમે મોટું, ને એની અંદર તારીખ નક્કી કરવાની છે અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાશે.
કોણ કોણ જોડાશે ભાજપમાં વિધિસર સત્તામાં?
હે, બધા જ અમારું પાર્ટી સંગઠન અમે બધા જ જોડાઈશું.
તો
હા, અને બાકીના બીજા પણ અમારા સાથીદારો કોંગ્રેસના છે એ બધા આવવાના છે, બીજા બધા બીજી પાર્ટીના હોય એ આવવાના છે અમારી જોડે. હમ.
બીજું મહેશભાઈ, ખાસ કરીને બીટીપી પાર્ટી ભાજપમાં મર્જ થઈ જશે કે બીટીપી પાર્ટી પછી રહેશે?
એ પછીની વાત છે.
એ પછી, પણ અત્યારે બધા કાર્યકરો જોડાવાના છે.
હા, બિલકુલ બિલકુલ.
હા, અને બીજું ખાસ કારણ, કયા કારણસર મહેશભાઈ ભાજપમાં જોડાઈ રહ્યા છે?
હમ. હે,
કારણ કયું, ખાસ કારણ કે કઈ વાતથી પ્રભાવિત થઈને તમે ભાજપમાં જોડાઈ રહ્યા છો?
બસ કારણ તો આ જે વિકાસની વાત છે, જે દેશનો વિકાસ થઈ રહ્યો છે એ વિકાસને લઈને નરેન્દ્રભાઈ મોદી જે આપણા વડાપ્રધાન છે, એમણે જે કાર્ય કર્યું છે એને અમે પ્રભાવિત થઈને એમાં જોઈન થવાનો અમે નિર્ણય કર્યો.
તો કદાચ એવું છે મહેશભાઈ કે તમે લોકસભા પણ લડી શકો એવી શક્યતા છે કે કોઈ એવી ચર્ચા?
એ તો હવે પાર્ટીનો વિષય છે, હવે જે કઈ હોય એ પાર્ટી જે જવાબદારી આપશે એ કરીશું અમે.
ક્યારે તમારો વિધિસર કાર્યક્રમ હોઈ શકે છે?
બસ ટૂંક સમયમાં તારીખ આવે.
ટૂંક સમયમાં.
હા. હમ.
અને બીજું કે છોટુભાઈ પણ તમારા પિતાશ્રી બી જોડાવાના છે કે એમની?
મારે અત્યારે કોઈનું કઈ લેવા દેવા, મારા પાર્ટીના કાર્યકરો મારી સાથે જોડાશે અને બીજા બધા જોડાવાના છે આગેવાનો.
ઓકે ઓકે, ધન્યવાદ.
ઓકે.
તો ભારતીય જનતા પાર્ટીના ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની સાથે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને માજી ધારાસભ્ય મહેશ છોટુભાઈ વસાવા અને એમની ટીમ સાથે મુલાકાત લીધી છે. ટૂંક સમયમાં જાહેર સંમેલન કરી બીટીપીના મોટી સંખ્યામાં કાર્યકરો અને જનસમર્થન સાથે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે. આમ આદમી પાર્ટીના નેતાઓની આદિવાસી પટ્ટીમાં હાજરી અને ચૈતર વસાવાને લોકસભાના ઉમેદવાર બનાવતા જ હવે ભાજપ સહિત અન્ય પક્ષોમાં ગણગણાટ જોવા મળી રહ્યો છે. અને આ શુભેચ્છા મુલાકાત પણ ખૂબ જ ખાસ છે, કારણ કે બસ થોડાક જ દિવસોમાં બીટીપીના નેતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. મહત્વનું છે કે તેમને તેમના નિવેદનમાં સ્પષ્ટતા કરી દીધી છે કે આવનારા દિવસોમાં તેઓ ભાજપમાં રહેશે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.